નમસ્કાર મિત્રો મિત્રો પોરબંદર મહાનગરપાલિકા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં સિવિલ ઇજનેર, મિકેનિકલ ઇજનેર અને ઇલેક્ટ્રિકલ ઇજનેર માટેની કુલ બાર જગ્યાઓ આપવામાં આવેલી છે. અહીંયા પોસ્ટ મુજબ કેટલી ખાલી જગ્યા છે જોઈએ તો સિવિલ ઇજનેર માટે કુલ છ જગ્યા છે, મિકેનિકલ ઇજનેર માટેની બે અને ઇલેક્ટ્રિકલ ઇજનેર માટેની બે, આ રીતે કુલ બાર જગ્યાઓ આપવામાં આવેલ છે. શૈક્ષણિક લાયકાતમાં સિવિલ ઇજનેર માટે બીઈ સિવિલ, મિકેનિકલ ઇજનેર માટે બીઈ મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ ઇજનેર માટે બીઈ ઇલેક્ટ્રિકલ કરેલ હોવું જોઈએ, જેમાં હિન્દી અને ગુજરાતી ભાષાનું જ્ઞાન જરૂરી છે. ઉંમર મર્યાદા અને અરજી ફી માટે કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી, એટલે કોઈ ઉંમર મર્યાદા નથી અને અરજી માટેની કોઈપણ પ્રકારની ફી પણ ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એ સીધી જ વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત કરવામાં આવશે, એટલે કે કોઈપણ પ્રકારની પરીક્ષા કે ટેસ્ટ લેવામાં આવશે નહીં, સીધી જ વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પગાર ધોરણ તમામ જે પોસ્ટ છે એ તમામ પોસ્ટ માટે અઢાર હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ અને સમય છે પોરબંદર મહાનગરપાલિકા કચેરી, પંડિત દીનદયાલ ઉપાધ્યાય ભવન, રેલવે સ્ટેશન પાસે, એસપીવી રોડ, પોરબંદર, આ એનું એડ્રેસ છે. અને તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે તમારે આ સ્થળે ઇન્ટરવ્યૂ માટે હાજરી આપવાની રહેશે. કોઈપણ પ્રકારનું ઓનલાઈન ફોર્મ ભરવાનું નથી, તમારે માત્ર આ સ્થળે અને જે તે સમયે હાજર રહેવાનું રહેશે. જરૂરી શરતો જોઈ લઈએ તો ઇન્ટરવ્યૂ દરમિયાન સવારે અગિયાર કલાકે પોરબંદર મહાનગરપાલિકા કચેરી જે છે ત્યાં હાજર રહેવાનું રહેશે. બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રો અને ડોક્યુમેન્ટ જે જરૂરી હોય તમામ સાથે લાવવાના રહેશે અને વોક ઇન ઇન્ટરવ્યૂ દરમિયાન હાજર રહેવું જરૂરી છે, નહીં તો ઉમેદવારોએ ઇન્ટરવ્યૂમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. અને સફળ જે ઉમેદવારો છે એમની પસંદગી પ્રક્રિયા બાદ ઇન્ટરવ્યૂ દરમિયાન નક્કી કરવામાં આવશે અને ઇન્ટરવ્યૂ બાદ પસંદગી થયેલ ઉમેદવારોને મહાનગરપાલિકા ઓફિસમાં જ હાજર થવું પડશે. તો આ એની નિયમો અને શરતો છે. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે જે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.